રાજ્ય સરકારે ઉચ્ચતર માધ્યમિક અને માધ્યમિક શાળાના અભ્યાસક્રમમાં ભગવદ્ ગીતાને સામેલ કર્યું. ભગવદ્ ગીતા અંગેનું જ્ઞાન વિદ્યાર્થીકાળથી જ બાળકોમાં સંસ્કારના રૂપે પ્રાપ્ત થાય અને પ્રયાસને લઈને અભ્યાસક્રમમાં સામેલ કરવાને આવકારતા કાર્યક્રમ હિંમતનગરમાં યોજાયો. દુષ્યંત પંડ્યાએ બાળકોને મજા પડે, રસ પડે તે રીતે સુંદર રીતે ગીતા જ્ઞાન અંગેની વાતો કરી. ગીતાના શ્લોકથી લઈને અઢાર અધ્યાય અંગેની જાણકારી તેઓને આપી હતી. હિંમતનગરમાં આઠ હજાર જેટલા ભગવદ્ ગીતા પુસ્તકોનું વિતરણ કરવામાં આવ્યું. શાળાના વિદ્યાર્થીઓને આ પવિત્ર પુસ્તકનું વિતરણ કરાયું. તેનું આયોજન લક્ષદ્વીપ અને દમણના પ્રશાસક પ્રફુલ પટેલના પુત્ર સિદ્ધાર્થ પટેલે કર્યું છે. સિદ્ધાર્થ પટેલ શામળાજી મંદિરના ટ્રસ્ટી છે અને તેઓએ ભગવદ્ ગીતાને દરેક વિદ્યાર્થી સુધી પહોંચતું કરવાનો સફળ પ્રયાસ કર્યો છે. પવિત્ર પુસ્તકના વિતરણ પ્રસંગની શરૂઆતે ધારાસભ્ય વીડી ઝાલા, લોકસભા બેઠકના ભાજપના સંયોજક દુષ્યંત પટેલ, ગુજરાત મિલ્ક માર્કેટિંગ ફેડરેશન અને સાબર ડેરીના ચેરમેન શામળ પટેલ તથા પૂર્વ ધારાસભ્ય મહેન્દ્રસિંહ બારૈયા ઉપસ્થિત રહ્યા.